પશ્ચિમ બંગાળના કોલકાતામાં ટ્રેની મહિલા તબીબ પર દુષ્કર્મ સાથે હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવને લઈ સમગ્ર દેશમાં તબીબો હડતાલ પાડી વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધને સમર્થન આપવા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડની આગેવાનીમાં એક મૌન રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ લક્ષ્મી વિલાસ પેલેસથી એસએસજી સુધી મૌન રેલી કાઢવાનું આહવાન કર્યું હતું. ન્યાયની માંગ કરવા અને મહિલાઓ સુરક્ષિત રહે તે માટે એક મૌન કૂચમાં મોટી સંખ્યામાં શહેરીજનો કાળા કપડાં પહેરી જોડાયા હતા અને પોસ્ટર બેનર હાથમાં લઈ આ મૌન રેલી યોજાઈ હતી. આ રેલી પૂર્વે રાજમાતા શુભાંગી દેવી ગાયકવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઘટનાને વખોડી ન્યાય માટે માંગ કરી હતી. રેલી નિર્ધારિત સમય અનુસાર પેલેસના ગેટ આગળથી શરૂ કરી સયાજી હોસ્પિટલ પરિસરમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડની આગેવાનીમાં પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલી સયાજી હોસ્પિટલમાં કેન્ડલ સળગાવી બેનર સામે ન્યાય મૌન રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
એટલી ઘિનૌના હત્યા એક બહેનના ઉપર થયું છે, એ પણ એક ડૉક્ટર બહેન. તો આ આપણા દેશમાં અમને શરમ આવે છે કે આ અત્યાચાર કૃત્ય આપણે દેશમાં થાય છે. એટલે અમને મૌન કરીને અમારો વિરોધ એના માટે કરું છું અને જે કોણ છે એને સરકાર, અમારી જે અર્થવ્યવસ્થા છે, જે જસ્ટિસ છે, એને જસ્ટિસ મળવું જોઈએ અને જે કોણ છે અને ફરી ફરી આ પ્રકારની હત્યા ન થવું જોઈએ અને ઘિનૌને વર્તન બહેનો સાથે ના હોવું જોઈએ, એના માટે હું સપોર્ટ કરું છું.
રેપિસ્ટને શું સજા થવી જોઈએ, આપ શું માનો? બીજી વખત આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય.
અમે ખાલી માંગ કરીએ છીએ નારીની સન્માન, સુરક્ષા અને ઇન્સાફ માટે. બસ એટલું જ કહેવું. Thank you.
સરકારને કોઈ મેસેજ આપ મેડમ?